દાહોદ. સંજેલી તાલુકામાં સંજેલી નગરમાં મુખ્ય માર્ગો પર રાત્રી દરમિયાન રામધૂન સાથે ભજન કીર્તન ફેરીમાં રામ ભક્તો જોડાયા. 22મીના રોજ દરબારગઢ ખાતે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, વિશાળ ભંડારો, મહાપ્રસાદી અને સુંદરકાંડ સહિતના કાર્યક્રમો યોજાશે. મળતી માહિતી મુજબ અયોધ્યા ખાતે 22મીના રોજ રામલલ્લાનો ભવ્ય કાર્યક્રમ યોજનાર છે. સમગ્ર દેશમાં પણ ઉત્સાહ સાથે રામ ભક્તો કાર્યક્રમની ઉજવણીને લઈને તૈયારીઓમાં ગયા છે. સંજેલી ખાતે પણ 22મીના રોજ નગરમાં ભવ્યથી ભવ્ય કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવશે, જેમાં રામજી મંદિર ખાતે મહાપ્રસાદી, મહાઆરતી, ભજન કીર્તન સાથે ભંડારો સહિતના કાર્યક્રમો યોજાશે. જ્યારે વહેલી સવારથી જ પ્રભાત ફેરી ભજન કીર્તન સાથે રામ ભક્તો નગરમાં ફરશે અને ત્યારબાદ સંજેલી નગરમાં મેઇન બજારમાં ગરબા સહિતના કાર્યક્રમો યોજાશે. તેમજ અયોધ્યા કાર્યક્રમો લાઈવ નિહાળવા માટેનું પણ આયોજન કરવામાં આવ્યું. તેમ સાંજના સમયે સુંદરકાંડ તેમજ આતિશબાજી તેમજ ઘરે દીપ પ્રાગટ્યના સહિત કાર્યક્રમનું આયોજન સંજેલી ખાતે આયોજન કરવામાં આવ્યું. સંજેલી નગરમાં ઠેર ઠેર બેનરો, પોસ્ટરો, ધજાઓ સાથે ભગવા રંગથી રંગાયેલા તોરણોથી શણગારેલા તોરણોથી શણગારવામાં આવ્યા હતા. સંજેલી સહિતના તાલુકામાં મંદિરોમાં પણ લાઇટ ડેકોરેશન થઈ શણગાર કરી ઉજવણી માટે રામભક્તો દ્વારા તાળામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. રિપોર્ટર અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.